સુરત જિલ્લામાં વન વિભાગમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા સોનલ સોલંકીને ગોળી વાગ્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટના કામરેજ જોખા રોડ પર બની હતી. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, RFO સોનલબેનને કયા સંજોગોમાં ગોળી વાગી એ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ થયું નથી. ગોળી કઈ રીતે વાગે તે અંગે હાલ તો અવઢવની સ્થિતિ છે. પોલીસે અકસ્માતે ગોળી વાગવી અને આપઘાત બંને એંગલથી તપાસ શરૂ કરી છે. મહિલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સોનલને ઇજાગ્રસ્ત હાલતમાં તેમના ભાઈ દ્વારા પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સ્ક્રીનિંગ દરમિયાન ડોક્ટરને જાણ થઈ કે RFO સોનલબેનના મગજમાં બુલેટ ફસાયેલી છે. હાલ તો સારવાર કરીને તેમના મગજમાંથી ઓપરેશન કરીને ગોળી બહાર કાઢવામાં આવી છે. મગજમાં ગોળી વાગવાને કારણે મહિલા અધિકારી કોમામાં સરી પડ્યા છે. હાલ તો ડોક્ટરે તેમના માટે આગામી 48 કલાક અત્યંત મહત્વના હોવાનું કહ્યું છે. હાલ તેમની હાલત નાજુક છે. આ ઘટના અંગે જો કે અનેક થિયરી કામ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે માત્ર 2 દિવસ પહેલા જ RFO સોનલે કામરેજ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ તેમની ગાડીમાં જીપીએસ લગાવવામાં આવ્યો હોવાની ફરિયાદ પણ દાખલ કરાવી હતી. જેથી દર્શક મિત્રો, અનેક કારણો ચોંકાવનારા છે. આ સમગ્ર ઘટનાક્રમ સમયે તેમનો 4 વર્ષનો પુત્ર પણ તેમની સાથે કારમાં હાજર હતો, જે હાલમાં કેસનો સૌથી મહત્વનો સાક્ષી સાબિત થઈ શકે છે. પોલીસે પરિવારની અનુમતિ બાદ તેમનું નિવેદન લેવાની પણ તૈયારી બતાવી છે. આ કેસમાં મુખ્ય શંકાસ્પદ વ્યક્તિ સોનલબેનનો પતિ RTO inspector Nikunj Goswami હાલ મોબાઈલ બંધ કરીને ફરાર છે. દંપતી વચ્ચે લાંબા સમયથી અણબનાવ છે. ઘટનાના દિવસે નિકુંજ RTO કચેરી પણ ગયો ન હતો. પોલીસે આજે નિકુંજનો ફોન ટ્રેસ કરતા તેનું લોકેશન પાલ સ્થિત ઘરે મળ્યું હતું. જોકે પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે તેના માતા પિતા હાજર હતા, પણ નિકુંજ ન હતો અને તેનો મોબાઈલ ફોન પણ ત્યારબાદ બંધ થઈ ગયો હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી જે RFO તરીકે ફરજ બજાવે છે એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, DYSP, PI હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં FSL અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.